મહાભારતની અંદર સારા અને ખરાબ આ બંને પ્રકારના બનાવો બનેલા છે, પરંતુ આજે આપણે માત્ર સારા બનાવ વિશે વાત કરીશું અને એમાં પણ ખાસ કરીને ધર્મરાજ યુધિષ્ઠિર વિશે વાત કરીશું. યુધિષ્ઠિર પાંચ પાંડવોમાંના સૌથી મોટા હતા અને યુધિષ્ઠિરને સત્યવાદી અને ધર્મપ્રેમી માનવામાં આવે છે. જ્યારે મહાભારતનું યુદ્ધ પાંડવો જીતી ગયા તે સમયે પણ તેઓ પ્રજાની મંજૂરી વગર હસ્તિનાપુર સિંહાસન ઉપર બેસવા ઈચ્છતા ન હતા. યુધિષ્ઠિર રાજનીતિ અને યુદ્ધ કળામાં પણ નિપુણ હતા અને તેઓનું મનપસંદ હથિયાર ભાલું હતું. ચૌદ વર્ષના વનવાસ દરમિયાન પણ તેઓએ પોતાના ધર્મનું પાલન કર્યું હતું અને પોતાના ભાઈઓનો સાથ આપ્યો હતો. જ્યારે યુધિષ્ઠિરના જીવનનો અંત સમય ચાલી રહ્યો હતો ત્યારે યમરાજે તેની પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો અને યમરાજ એક શ્વાનનો વેશ ધરીને યુધિષ્ઠિર પાસે પહોંચી ગયા. ત્યારે યુધિષ્ઠિરે સ્વર્ગ જતા સમયે આ શ્વાનને પણ પોતાની સાથે સ્વર્ગ જવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. તેઓનું માનવું હતું કે શ્વાન પણ એક ઈશ્વરની જ રચના છે અને તે વફાદારીનું પ્રતીક છે, એટલા માટે તેને પણ સ્વર્ગનું સ્થાન જ મળવું જોઈએ. યુધિષ્ઠિરની આ વાત સાંભળીને યમરાજ પણ ઘણા પ્રસન્ન થયા હતા. ત્યારે યમરાજ યુધિષ્ઠિરની સામે પ્રગટ થઈ અને કહે છે કે તમે પોતાના જીવન દરમિયાન સત્ય, કરુણા અને ધર્મનો સાથ આપ્યો છે, એટલા માટે તમને સ્વર્ગ મળવાનો પૂરો હક છે. યુધિષ્ઠિરના જીવનની આ નાનકડી વાત આપણને ઘણું બધું શીખવાડી જાય છે, જેવું કે પોતાના જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, પરંતુ આપણે હંમેશા સત્ય અને ધર્મના માર્ગ ઉપર જ ચાલવું જોઈએ.